નમસ્કાર ખેડૂત મિત્રો, બાજરી, મકાઈ, ડાંગર, જુવાર, રાગીની ટેકાના ભાવે ખરીદી થશે, તો ચાલો જાણી લઈએ નોંધણી ક્યારથી શરૂ થશે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો, જેથી નવી અપડેટ તમને સૌપ્રથમ મળી રહે. ખેડૂતો પાસેથી ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં માટે એક નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરાશે. આવતીકાલ એટલે કે તારીખ એક ઓક્ટોબરથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરાશે. બાજરી, જુવાર તથા રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોનું બોનસ અપાશે. તો ડોક્યુમેન્ટની અંદર તમારી પાસે આધાર કાર્ડ હોય, સાત બાર આઠના ઉતારો હોય, તલાટીનો વાવેતરનો દાખલો હોય, ત્યારબાદ બેંક પાસબુક હોય અને તમે જે મોબાઈલ નંબર જે રેગ્યુલર વાપરો છો એ મોબાઈલ નંબર હોવો જોઈએ. તમને જો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન લાગે નોંધણી બાબતે તો તમે અહીં મોબાઈલ નંબર પણ બે આપેલા છે, પંચ્યાસી એકસો અગિયાર એકોતેર એકોતેર આઠ, પંચ્યાસી એકસો અગિયાર એકોતેર એકોતેર નવ ઉપર પણ તમે ફોન કરી શકો છો. વધુ માહિતી જેમ જેમ મારી પાસે આવતી જશે એમ હું તમને આપતો રહીશ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને શેર કરતા રહેજો. તો thank you, આભાર. આ હતા સમાચાર કે એકથી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આ જે ટેકાના ભાવ છે ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની નોંધણી થશે. Thank you.